સુરત શહેરમાં એક ઇસમને દેશી બનાવટની પિસ્તોલ તથા જીવતા કાર્ટીજ સાથે પકડી પાડતા rander પોલીસ. સુરત મદદનીશ પોલીસ કમિશનરના આદેશ મુજબ આગામી લોકસભા ઇલેક્શનને અનુસંધાને નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓ તેમજ ગેરકાયદેસર હથિયાર વગેરેના કેસો શોધી કાઢવા માટે સૂચના આપેલ છે. જે સૂચનાને અનુસંધાને rander પોલીસના માણસો પેટ્રોલિંગમાં હતા ત્યારે સંયુક્ત બાતમી મારફતે આરોપી સાદિક ઉર્ફે મરઘીવાલા પટેલ, જેને શરીરે રાખોડી કલરનો ફૂલવાળો શર્ટ તથા બ્લુ કલરનો જીન્સ પેન્ટ પહેરેલ છે, જે પોતાની પાસે ગેરકાયદેસર પિસ્તોલ જેવું વેપન રાખી rander બોટનિકલ ગાર્ડન પાછળ પસાર થનાર છે. જે બાતમીના આધારે rander પોલીસે દેશી બનાવટની પિસ્તોલ તથા એક જીવતા કાર્ટ્રીજ સાથે આરોપી સાદિક ઉર્ફે મરઘીવાલા મોહમ્મદ પટેલ, ઉંમર 48, વેપાર મરઘીનો વેપાર અને રહેવાસી ભરૂચી ભાગળ રાંદેરવાળાને ઝડપી પાડેલ છે અને પ્રશંસનીય કામગીરી rander પોલીસે કરેલ છે. Bureau report, Daily India TV, Surat.